કે સુરતના જાણીતા બિલ્ડર અનિલ રૂંગટાના ઘરે અને ઓફિસે નોટિસ મોકલવામાં આવી છે અને 2 દિવસમાં આવીને પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા માટે અનિલ રૂંગટાને કહેવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતના સિટી લાઇટ રોડ ઉપર શિવપૂજા શોપિંગ સેન્ટરના ત્રીજા માળે જીમ 11માં 6 નવેમ્બરે આગની ઘટના બની હતી અને એ પછી અત્યારે પોલીસ ઘણી બધી તપાસો કરી રહી છે. એમાં એવું જાણવા મળ્યું છે કે સુરતના જાણીતા બિલ્ડર અનિલ રૂંગટાના ઘરે અને ઓફિસે નોટિસ મોકલવામાં આવી છે અને 2 દિવસમાં આવીને પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા માટે અનિલ રૂંગટાને કહેવામાં આવ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. સિટી લાઇટ રોડ પર શિવપૂજા મોલની અંદર જે જીમ અને સ્પામાં આગની ઘટના બનેલી અને એમાં 2 યુવતીઓના મોત થયેલા, આ ઘટનાની અંદર પોલીસ ઘણી બધી બાબતોની તપાસ કરી રહી છે. આમાં બે વ્યક્તિઓના જે મહત્ત્વના નિવેદનો છે એ પોલીસે લીધા છે. એક ભૂપેન્દ્ર પોપટ કે જેની પહેલાં આ મિલકત હતી એમનું નિવેદન લેવાયું છે. તો ભૂપેન્દ્ર પોપટે પોલીસને પુરાવા આપ્યા છે કે એમણે આ જે મિલકત છે એ અનિલ રૂંગટાને વેચી દીધી હતી અને 2021ની અંદર 1.55 કરોડ રૂપિયામાં સોદો કરવામાં આવ્યો હતો અને એ પછી અનિલ રૂંગટાએ 40 લાખ રૂપિયા આપેલા હતા અને 14 એપ્રિલ 2023ની અંદર વેચાણ દસ્તાવેજ થયો હતો અને તે વખતે મૌખિક ભાડા કરાર રદ કરવામાં આવ્યો હતો અને ભૂપેન્દ્ર પટેલે જે ભાડા પેટેની ડિપોઝિટ જીમના સંચાલક શાહનવાઝને રિફંડ પેટે ચેકથી આપી દીધી હતી. આ બધી બાબતોના પુરાવા અને નિવેદન ભૂપેન્દ્ર પટેલે પોલીસની સાથે શેર કર્યા છે. એટલે આખી જે તપાસ છે એ હવે અનિલ રૂંગટા તરફ ફંટાઈ ગઈ છે અને પોલીસે અનિલ રૂંગટાના ઘરે અને ઓફિસે એક નોટિસ મોકલાવી છે અને 2 દિવસની અંદર ઉમરા પોલીસ સ્ટેશનમાં હાજર રહીને નિવેદન આપવા કહેવામાં આવ્યું છે. જોકે મીડિયા સાથેની વાતમાં અનિલ રૂંગટાએ એવું કીધું કે મને તો આજ સુધી એક પણ રૂપિયા ભાડું મળ્યું નથી. તો બીજી તરફ જે જીમના સંચાલક શાહનવાઝ છે એનું પણ પોલીસે નિવેદન લીધું છે અને શાહનવાઝે એવું કીધું છે કે મારું જે ભાડું હતું એ હું અનિલ રૂંગટાને આપતો હતો. એટલે અત્યારે હવે પોલીસ શાહનવાઝનું બેંક સ્ટેટમેન્ટ મંગાવ્યું છે અને એની તપાસ કરી રહી છે. હવે અનિલ રૂંગટાને પોલીસ બોલાવશે અને જે જવાબ આપશે ત્યારે ખબર પડશે. બીજી તરફ અનિલ રૂંગટાની એક બે મોઢાની વાત પણ સામે આવી છે. અનિલ રૂંગટા પોતે વિશ્વ હિન્દુ પરિષદ સુરતના પ્રમુખ છે અને વિશ્વ હિન્દુ પરિષદ હંમેશા વિધર્મીઓના વિરોધની વાતો કરતું રહે છે. જ્યારે નવરાત્ર હોય કે બીજા બધા ઉત્સવો હોય કે જ્યારે પણ હોય ત્યારે એમ કહે છે કે વિધર્મીઓને હાજર નહીં રહેવા દેવા. અને નવાઈની વાત એ છે કે આ જ અનિલ રૂંગટાએ જે જીમ 11 ભાડે આપેલું એ વિધર્મીને ભાડે આપેલું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.